24 તત્વો તો તમે જોયા કે નહીં?
હમ.
તો એ તત્વો તમારું પોતાનું છે, મારે તો 24 તત્વો છે. આત્મા જુદો છે, 25મું તત્વ છે. તો તમે જોનાર છે કે બીજું કંઈ છે? આત્મા કંઈ કરનાર છે? શુભ અશુભ કરનાર છે આત્મા કે જોનાર છે?
જોનાર જે
ખાલી જોનાર છે.
હા ભાઈ, જોનાર છે ને, જોનાર છે ને આત્મા.
છો ને, હું આત્મા, હું જોનાર આત્મા છું, પણ તોય કોઈ સારી વસ્તુ, ઇન્દ્રિયોના વિષયની કોઈ વસ્તુ હોય તો તરત મને લોલુપતા થાય છે કે આ ખાવું છે, આ જોવું છે, આ કરવું છે, આ ભોગવવું છે.
ખસી જાય.
તો પછી આ બધું જાણતો હોવા છતાંય હું મારી જાતને રોકી શકતો નથી.
હા, લાંબા લાંબા.
તો જીવ ભાવ બળવાન છે અને આત્મા ભાવ નબળો છે. સમજ્યા ને?
સાચી વાત.
કે જાણતો હોવા છતાંય હું મારી જાતને રોકી શકતો નથી, એ ના બનવું જોઈએ.
બરાબર, એમનું કે સાચું છે,
હું એમ કહેવા માગું છું.
સાચી વાત એમ.
અચ્છા અચ્છા, બોલે.
એમનું સાચું છે. પણ શું કહેવું છે કે આત્માને જાણું છું
100% વાત.
હમ.
પણ ખેંચી જઉં છું.
હમ.
સાચા છે બહુ. હવે શું થયું? જુઓ, તમારો જવાબ કેવો છે કે તમે આત્માને જાણ્યો છે, આત્મા પોતે નથી લેવું થાય. કેવું? આત્માને જાણો છો ખરા, પણ હુંથી જાણો છો, એટલે હુંમત વિષય હોય એટલે ખેંચી જવાય.
પોતાપણો નિશ્ચય થયો નથી હજુ.
એટલે હા, વાંચું જ તમે નિશ્ચય નહીં થયો, જાણો છો ખરા, પણ બહુ સાચી વાત કીધી એમને,
ચોખ્ખા બોલે છે.
સાચી વાત છે.
સાચું અને પ્રમાણિકપણે બોલ્યા છે પાછા. હવે શું થયું ભાઈ? નિશ્ચય કર્યો કોને કહેવાય? બરાબર? ઓળખો, ખેંચાવશો ને એ ભલે ખેંચાવો, પણ ખેંચાણું કોને ઓળખો. કેવું ખેંચાણું કોણ? અહમ ખેંચાય કે નહીં? કે આત્મા ખેંચાય?
મન ખેંચાણું.
મન ખેંચાય. મનને ઓળખો, મનને ઓળખો કે મન ખેંચાણું.
મન એટલે અહમ.
બુદ્ધિ છે કે સાચું લાગે ત્યારે કે બુદ્ધિ ના હોય તો
બુદ્ધિ તો કહે છે કે ના કરાય, આ ના જવાય, આ ના ખવાય, આ ના પીવાય, પણ મનની લોલુપતા છે ને એ બુદ્ધિને સમજાવી દે છે કે બુદ્ધિ ચાલશે એમ.
જો આપણે બીજી વાત કરીએ, આ બધી જ્ઞાન જવા દો. માણસ છે એ.